મિત્રો, આવા જે ડામર અથવા ઓઇલવાળા જે બેરલ ભરેલા હોય એને કઈ રીતનો સાફ કરવાનો એ માટેનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને પૂરી માહિતી તમને મળી જાય અને શેર પણ કરજો.
તમારે કોઈ પણ જે બેરલ હોય એને કઈ રીતના સાફ કરવાનું, આપણે કેમિકલ કે સાબુ કે કોઈ ચીજ નાખ્યા વગર આપણે જે એમ કહી શકીએ કે નુકસાનકારક, હાથને પણ નુકસાન ના કરે એ રીતના સાફ કરવા માટેનો બેસ્ટ ઉપાય છે. અને અમે આપણે ઉપયોગ કર્યો અને રિઝલ્ટ મેળવ્યું એ જ આપણે ટૂંકમાં માહિતી આપીએ છીએ. તમારી પાણીની ટાંકી હોય અને શેવાળ જામી ગયું હોય તો પણ આ બેસ્ટ ઉપાય છે. એટલે ખૂબ સારા એના એમ કહીએ કે પ્રયોગ કર્યો અને સક્સેસ થયા એમાં. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ આપણે એમ કહીએ કે ખેડૂતને અને બધા લોકોને કામ આવશે એના માટેનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો. તમારે કોઈ પણ જે બેરલ હોય એને કઈ રીતના સાફ કરવાનું, આપણે કેમિકલ કે સાબુ કે કોઈ ચીજ નાખ્યા વગર આપણે જે એમ કહી શકીએ કે નુકસાનકારક, હાથને પણ નુકસાન ના કરે એ રીતના સાફ કરવા માટેનો બેસ્ટ ઉપાય છે. અને અમે આપણે ઉપયોગ કર્યો અને રિઝલ્ટ મેળવ્યું એ જ આપણે ટૂંકમાં માહિતી આપીએ છીએ. તો મિત્રો, જે ખેતીની અંદર અત્યારે જરૂરી જે બેરલો છે કે દાખલા તરીકે અત્યારે મગફળીની સિઝન આવશે તો એમાં જે આપણે ઓપનર મશીન હોય એને મશીનનું પાણી ભરવા માટે જે જોઈએ છે, જે મશીનને પાણી ભરવા માટે જે ડ્રમો બેરલો એને ચોખ્ખા કરવા, કેમ કે ઘણા બધા મિત્રોએ ઓપનરો નવા લીધા હશે અથવા કોઈ પણ ના હોય અને જૂનામાં લીધા હોય કે ટૂંકમાં એક્સ વાય ઝેડ જે નવા મશીનો લીધા હોય એને મિત્રો ખબર ના હોય તો બેરલ લે છે, પણ બેરલની અંદર કેમિકલ અથવા કોઈ ડામરનો કોઈ ઉપયોગ કર્યો હોય તો ઘણા બધા અત્યારે ડામરનો ઉપયોગ કરતા હોય, ખેડૂતને પડ્યા હોય તો ખેડૂત ક્યાંક પણ ડામરનો ઉપયોગ કર્યો હોય. તો મિત્રો, આવા જે બેરલો છે એને કઈ રીતના સાફ કરવાનો તો એનો વિડીયો છે, તમારે એક જ આમ ચૂટકીમાં જ સાફ થઈ જાય એમ કહી શકીએ અને એમાં બહુ ઝાઝો ખર્ચ પણ નથી. અને મિત્રો, કઈ રીતના આને સાફ કરવાનું તો આપણે ઓર્ગેનિક ખેતી કરતા હશે એને ખબર હશે કે વેસ્ટ ડીકમ્પોઝર આવે છે. અમે મિત્રો પ્રયોગ કર્યો કે ડામરના હતા, અમારે મિત્ર છે એની વાડીએ એની ઓપનર લીધું છે તો એને બેરલ હતું, પણ બેરલની અંદર આપણે ડામર હતો, જે પોતાનો જ બેરલ હતો, એને ઉપયોગ કરવા ડામર લીધો હશે, પણ જે ડામર હોય એ ચોંટી જતો હોય. તો હવે પ્લાસ્ટિકનું બેરલ છે તો ડામર હોય એટલે ગરમ તો કરાય નહીં, તો તો બેરલ ઓગળી જાય. પણ મિત્રો, આ રીતના અમે એક ટૂંકમાં આઈડિયો મારી અને વેસ્ટ ડીકમ્પોઝર છે એ બેરલની અંદર બનાવ્યું. બેરલની અંદર વેસ્ટ ડીકમ્પોઝર બનાવ્યું તો સંપૂર્ણ આપણો જે ડામર જે ચોટેલો હતો આખે આખો બેરલમાં બધો નીકળી ગયો અને બેરલ સાવ ક્લીન થઈ ગયા છે. એટલે મિત્રો, કહેવાનો મતલબ એ કે આને આઠ દિવસની અંદર બેરલ ક્લીન કરી નાખ્યા સાવ. જો બીજા કેમિકલ ખતરનાક કેમિકલવાળા આવે છે જે બેરલો એને સાફ કરવા હોય અથવા બેર આપણે કેમિકલ સિવાય તમારી પાણીની ટાંકી હોય અને શેવાળ જામી ગયું હોય તો પણ આ બેસ્ટ ઉપાય છે. એટલે ખૂબ સારા એના એમ કહીએ કે પ્રયોગ કર્યો અને સક્સેસ થયા એમાં, એટલે ખેડૂત સુધી માહિતી પહોંચાડી. અને મિત્રો, તમે ખાલી બે મિનિટની ક્લિપ છે કે ક્લિપ જોઈ લ્યો જ્યારે આપણે બેરલની અંદર વેસ્ટ ડીકમ્પોઝર બનાવ્યું હતું એ.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે જે પ્લાસ્ટિકના ડ્રમ, જે બેરલ કહીએ છીએ, એની અંદર આપણે વેસ્ટ ડીકમ્પોઝર અને ગોળ નાખી અને જે વેસ્ટ ડીકમ્પોઝર બનાવવા મૂક્યું હતું એનું ખૂબ સારું રિઝલ્ટ આવવાનું ચાલુ થઈ ગયું છે. આજે તો હજી ત્રીજો ચોથો દિવસ જ થયો છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. જો કે આ જે ડામર છે એ નીકળવા માંડ્યો છે અને ઉપર તરવા માંડ્યો છે. જેમ જેમ ઝાઝા દિવસો થશે પસાર એમ બધો ડામર છે એ આ રીતના ઉપર તરવા માંડશે. એટલે કહેવાનો મતલબ એ કે મિત્રો, જો આ ડામર ચીકણી વસ્તુ હોય એ પણ જો ઉકળી જતી હોય તો કોઈ પણ કેમિકલ હોય એ વેસ્ટ ડીકમ્પોઝરમાં આસાનીથી નીકળી જાય અને બેરલ છે ડ્રમ પ્લાસ્ટિકનું એ સાવ ચોખ્ખું થઈ જાય. તમે જોઈ શકો છો કે આ રીતે જો વેસ્ટ ડીકમ્પોઝર બનવાની પ્રક્રિયા ચાલુ છે, જે આપણે સોડાની જેમ ચાવતું હતું. તો મિત્રો, આ જો તમે આ કમ્પ્લીટ જોઈ શકો છો કે ઘણો બધો આ બે દિવસ પછીનો પાછો વિડીયો, એટલે આમાં તમને ખબર પડે કે બધો ડામર છે એ ઓગળવા માંડ્યો છે.
તો મિત્રો, તમે આ ક્લિપ જોઈ કે આ ડામર છે એ ઓટોમેટિક નીકળી જાય છે. હજી તો એમ કહીએ કે આજે વિડીયો ઉતાર્યો હતો એના પછી પાછો વિડીયો ઉતારવાનો સમય નથી મળ્યો, પણ આ વિડીયો જ્યારે બનાવ્યું હતું અને ચાર પાંચ દિવસ થયા હતા અત્યારનો છે. આ પંદર દિવસ રાખી દો એટલે બેરલ સાવ ક્લીન થઈ જાય છે. અને આપણે યુટ્યુબની અંદર વિડીયો પણ નાખ્યો હતો કે એક જે લોખંડના ડબ્બા હોય ગમે એવા કાટવાળા અથવા કોઈ પણ લોખંડની ચીજ હોય એને તમે એ વેસ્ટ ડીકમ્પોઝરમાં નાખો તો તમારે નવી થઈ જાય છે અને પછી પાણીથી ધોઈ અને કલર મારી દો એટલે એ વસ્તુની જીન આયુષ્ય પણ વધી જાય છે. એટલે કહેવાનો મતલબ એ કે મિત્રો, આ રીતના આપણે ખેડૂતને હેલ્પ થાય એ માટેનો વિડીયો હતો. અને આપણે જે જાતે અનુભવ કરીએ છીએ એના જ વિડીયો આપણી ચેનલમાં આવશે, એટલે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ખૂબ સારા એવા આ બેરલ સાફ કરવામાં વેસ્ટ ડીકમ્પોઝરનો ફાળો છે, એની સાથે સાથે ખેતીમાં પણ એટલો જ ફાળો છે આનો. અને મિત્રો, કોઈ પણ જો તમારો બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપમાં જોડાઈ જાઓ, જે ગ્રુપની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમને વધુ માહિતી ત્યાંથી પણ મળી જશે. અને મિત્રો, આ વિડીયો બનાવવાનો હેતુ એ કે ખેડૂત મિત્રો છે એ વધારે પ્રમાણમાં અત્યારે જે મગફળીના ઓપનરો ખરીદે અને એની અંદર જે આપણે મશીન કહીએ છીએ એ મશીનને પાણી જોતું હોય એનામાં ઉપયોગી જે આ ડ્રમ બેરલ છે એ બહુ હોય, એટલે એમાં જો કોઈ કેમિકલ કે આવી જાય અથવા ડામર કે હોય તો એ મશીનની અંદર એ પાણી જાય છે તો આપણું મશીન છે જે ઓપનર એને પણ ખરાબ કરે. એટલે કહેવાનો મતલબ એ કે જે કોઈ પણ ભાઈઓ જે ઓપનર લે છે તો બેરલ ચોખ્ખા માયલા વાપરવાના, અને કોઈ પણ જો કેમિકલવાળા હોય તો આ રીતના આપણે જે ઉપયોગ કર્યો છે અને પ્રયોગ કર્યો એ રીતના તમે પ્રયોગ કરી અને તમે બેરલ ચોખ્ખા કરી શકો છો. એટલે કહેવાનો મતલબ એ કે કોઈ પણ ઓપનર લે તો એને એ ધ્યાન રાખવું પડે. બેરલ તમે ગમે ત્યાંથી નવા લેશો તો ધોયેલા આવશે, પણ એમાં કેમિકલની વાસ તો આવશે, પણ આથી એકવાર આઠ દિવસ પલાળી નાખશો બેરલ છે સાવ ચોખ્ખા થઈ જશે. તો મિત્રો, એના માટેનો જ વિડીયો હતો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.